મિત્રો, આ છે ગોપેશ્વર મહાદેવ. તમે ઘણી વખત ભજનમાં સાંભળ્યું કે ભગવાન ભોળિયોનાથ કૃષ્ણ ભગવાન જ્યારે અહીંયા રાસલીલા રચાણી અને ગોપીનું રૂપ લઈને જે આવેલા મહાદેવ, તે આ સ્થળ છે. અહીંયા સાત ગામનો સીમાડોનો અહીંયા એક સહયોગ થાય છે. સાત ગામનો સીમાડો અડતો હોય અને 64 ગામની જગ્યા ત્રેતાળ યુગથી ભગવાનના બેસણા હોય તેવું મને અહીંયા સાંભળવા મળ્યું. ને આ એ સ્થળ છે, એ ગામના અહીંયા સાક્ષી છે ખરેખર, જે મને જાણવા મળ્યું. પણ અદ્ભુત જગ્યા છે. ચારે બાજુ લગભગ 10 કિલોમીટરમાં આ એક જેને કહેવાય એક દુર્ગમ્ય સ્થળ છે. અહીંયા ક્યાંય બીજું નથી, માત્ર અહીંયા આશ્રમ જેવું છે અને ભગવાન અહીંયા બેઠા છે. અને જે તે ટાઈમે અહીંયા પાણીનો કુંડ ભરી રહેતો હતો, પવિત્ર પાણીથી અખંડ પાણી હતું, અત્યારે ભલે નથી. અને સ્વયંભૂ પ્રગટ આપ મેળે ભગવાન અહીંયાથી શિવલિંગ પ્રગટ થયેલું છે. તો જાણીશું અને માણીશું. તો આ છે આખું સ્થળ છેક આપણે દર્શન કરીશું. અને આ મંદિર જોતે એવું લાગે છે કે ખરેખર ઈ ઉપરનો ભાગ જે છે એ કદાચ નવો છે, પણ નીચેનું જે કન્સ્ટ્રક્શન છે એ ઘણા સમય પહેલાનું જ છે. અને બાજુમાં એક ચિત્ર એવું પણ દેખાય છે કે ત્યાં ઘોડાના ડાબલાનું નિશાન છે. આપણે પૂરેપૂરી જાણવાની કોશિશ કરશું. તો ભગવાનની ધર્મની ધજા ફરકી રહી છે અને આપણે ચારે બાજુથી સીન લેશું. ઉપર ક્યાંક ચારિકા ઉપરથી સીન લેશું કે ચારે બાજુ કેવું દેખાય છે. તો આવી રીતે બન્યા રહેજો બીજલભાઈની ચેનલમાં એન્ડ સુધી અને આવા નવા ઇતિહાસના ઉજળા પાના આપણે ઉથલાવવાની કોશિશ કરીશું. અને અમુક ઇતિહાસ એવા છે કે ખરેખર એ ઇતિહાસની ઉપર જંગ લાગી ગયો, માણસોને ખબર નથી કે ગોપીનાથ મહાદેવજી ક્યાં આવેલા એનો શું ઇતિહાસ છે. આપણે હજારો ભજન સાંભળ્યા, પણ આ એ સ્થળ છે કે ભગવાન શિવ જ્યારે અહીંયા લીલા રચાણી હશે અને ગોપીઓ અહીંયા રમ્યા હશે, એ ચિત્ર એ સમયનું કેવું હશે. તો આ છે મહાદેવજી અને આપણે હવે દર્શન કરીએ અને જાણીએ અને માણીએ. તો બન્યા રહેજો બીજલભાઈની ચેનલમાં એન્ડ સુધી વાલા. સોયગામ તાલુકાનું સોનેથ ગામ અને બનાસકાંઠા. ક્યારે કોઈને આવવું હોય તો હું તમને છેલ્લે બધું એડ્રેસ નાખી દઈશ. અને અહીંયા કોઈ ભૂમિયો માણસ ભેગો લઈ આવો, થોડુંક અહીંયા સ્થળ એવી જગ્યા ઉપર છે કે થોડુંક મળવામાં આપણને મુશ્કેલ પડે. તો હવે આપણે ભગવાનના દર્શન કરીએ અને તમને કુંડની અંદર લઈ જવું. ત્યાં અત્યારે બાપુ સેવા કરી રહ્યા. તો આવી રીતે આ જૂના સમયનો કુંડ છે અને મંદિર નાનું છે, લગભગ 20 બાય 20માં ને ઊંચાઈ પણ 20-25 ફૂટ એટલી હોય તેવું લાગી રહ્યું છે. અને શંકર ભોળા ભગવાન. બાપુ કેમ છો? આનંદ મંગલ. વીડિયો બનાવો, વાંધો નથી ને?
હા, તો આવી રીતે અને આ બાજુ આવી રીતે અને જૂના સમયની મૂર્તિ હોય ગણપતિની, ખરેખર કંઈક ચોમાસા ઝીલ્યા હશે આ મૂર્તિઓએ.
જય ભોલેનાથ, જય ભોલેનાથ.
અને આ મૂર્તિઓ છે થોડી ખંડિત હોય એટલે એમને બાજુમાં મૂકેલ છે અને એમને પણ વાર વાર વંદન. અને આ બાજુ મૂછવાળા હનુમાન, એટલે જ્યાં વટથી ઊભા હોય, આખી દુનિયાની અમી દ્રષ્ટિ કરતા હોય એવું ખરેખર અદ્ભુત આ મૂર્તિ છે. એ પણ મને એવું લાગે છે કે કેટલોય સમય વીતી ગયો છે. અને એમ પણ વાત સાંભળવા મળી કે જે તે ટાઈમે ટૂંક સમયમાં આ મંદિરનું મોટું નિર્માણ થશે, તો કદાચ પછી આ સીન કે આ ચિત્ર જોવા નહીં મળે તો નિરખીને જોઈ લેજો. હે બાપુ, મોટું મંદિર બને પછી આ મંદિર જોવા ના મળે.
મોટું બનશે, મોટું મંદિર બનાવવાના કોશિશ દાદો તૈયાર થાય એટલે બધી દાદો પ્રગટ થાય એટલે
હે હા. તો આવી રીતે ભગવાનને ફૂલ અને ઉપર ગંગધારા વહી રહી છે. અને નાનું એવું શિવલિંગ છે કેટલાય સમયનું, હા, સ્વયંભૂ પ્રગટ આવી રીતે.
પ્રગટ.
અને સામે પણ ઝીણી એક મૂર્તિ. બાપુ, સામે મૂર્તિ છે ની
પાર્વતીબા
એ તો પાર્વતીમાં ખરી, બીજી જે બે મૂર્તિઓ રહી,
બીજી એક મૂર્તિ હોય. ના, આ બાજુ રહી ને બાપુ, બાજુ બે મૂર્તિ હોય.
આ બીજી હો છે
હવે ઉપર ઉપર રહી દો બાપુ. એ આઈ તમારા માથા માથે આઈ. અરે એ નહીં, ઉપર બાપુ, ઉપર દો આવી રહી ને.
એના ઉપર, એના ઉપર, એના ઉપર, એની બાજુમાં.
અરે હમણાં હમણાં હાથ કરો. આઈ આઈ બાપુ.
હાય હાય.
હા, લાવ. હવે મૂર્તિ મૂર્તિ આપણા ગંગાજી માતાની છે.
હે, અચ્છા અચ્છા, મૂર્તિઓ છે જૂના સમય.
આ ગંગા મૈયાની.
હા,
ગંગા મૈયા,
તો સરસ મજાની આ બાજુ
ગંગા મૈયા,
ગંગા મૈયા અને મા પાર્વતી.
મા પાર્વતી.
અને ખરેખર જે અહીંયા રાસલીલા રમાણો હશે અને એ મોજ આવી હશે અને ભગવાને ખુદ જો ગોપીનું રૂપ લીધું હશે શંકર ભગવાને, અને એ જે ભોઠા પડ્યા છે ને શરમ આવી હશે, એ તો એમને પૂછીએ તો જ ખબર પડે કે આ એ ટાઈમે અહીંયા કેવું ચિત્ર હશે.
હા હા, હાજી
તો આવી રીતે અમારે વ્રજવાણીમાં પણ ચાર રાસલીલા રમાયેલી એવું પણ મેં સાંભળેલું.
હવે.
એ ક્યાંક ને ક્યાંક ભગવાન કૃષ્ણે એ રાસલીલા પૂરી પાડેલી. હવે અહીંયાથી એ વચન આપેલું કે નહીં એવી મને ખાસ ખબર નથી, પણ વ્રજવાણીમાં પણ કહેવાય છે કે અધૂરા રાસલીલાની પૂરું પાડવાનું વચન આપેલું, એ પછી ત્યાં વ્રજવાણીમાં રાસ પૂરો કરેલો એવી મને લોકો દ્વારા જાણ મળી. બાકી તો ભગવાન જાણે, ભગવાનની લીલા છે. તો આવી રીતે ચારે બાજુથી મંદિર લાગી રહ્યું છે અને આ કુંડ. અને હવે ઉપર ક્યાંક જઈને તમને સીન બતાવું. ચારે બાજુ અહીંયા કહેવાય પેલું હાવ જંગલ જેવું હતું, હવે થોડું થોડું એ મેળો ભરાય છે, બરાબર. આવી રીતે આ બધાએ જૂના મંદિરનો અવશેષો આ તમને જે બતાવું, આ જૂના મંદિરના અવશેષ છે. ભગવાન ગોપેશ્વર મહાદેવ જોઈ રહ્યા છો. આવું ચારે બાજુ સીન આવી રહ્યું છે. જે તે ટાઈમે તો આ બધું ગુપ્ત જેવું હશે, પણ અત્યારે અહીંયા રસ્તો આવવા જવાની વ્યવસ્થા, બરાબર. અને હા, ડાબલા તમને બતાવી દઉં. હવે એવું મને જાણવા મળ્યું કે આ ઘોડાના ડાબલાઓ છે, પણ ખરેખર જે આ ખરી ગાયના ખરી ઘોડાના જોયું તમે, એવું માને છે બધા. બાકી તો હવે ગમે એ રીતની કાંઈક આ અમર નિશાની હોય એવું મને લાગે છે. આ ઘોડાના ડાબલા નિશાન છે અને આખો પથ્થરને આ સાચવીને રાખ્યો છે, બરાબર. જે કયા હોય આપણને ઘણી ખબર નથી, તો એટલી મને જાણવા મળ્યું કે આ ઘોડાના ડાબલા છે. આ પણ 2-3 ફૂટમાં શિલાને સાચવી રાખી છે. તો આપણે હવે આગળ વિડીયોને કન્ટિન્યુ કરીએ. બાબુ, તમારું નામ શું?
મારું નામ વીરુભા ભીખુભા જાડેજા.
વાહ, અને શું છે હવે ઇતિહાસ? હવે તમે વિગતવાર છે.
આ એકને મારે ગોપીશ્વરની જગ્યામાં નારાયણદાસ બાપુ કરીને રહેતા.
અચ્છા,
તે રહેતા એમાં પછી પેળાજ ભગત કરીને પોતાના છેલ્લા હતા. એ પેળાજ ભગતને બાપુએ કીધું કે તમે જગ્યા છોડતા નહીં.
પેલા જ ભગતને.
પેળાજ ભગતને કે જગ્યા તમે છોડતા નહીં.
બરાબર
અને પછી પોતે મેં અમદાવાદ ગુરુ પૂનમ કરી, અહીંયાથી કંકુતરી આવી. એટલે સેલાને એમ કે જો તોય ગુરુનું વચન રાખવું, જો તોય વચન ચૂકતું, ના જો તો વચન ચૂકતું.
બરાબર બરાબર, કે જગ્યા ના છોડતો ને એક બાજુ કંકોત્રી આવી, ધર્મ સંકટ જેવું કામ.
હા, જગ્યાના એ કંકુતરી આવી એટલે પોતાને એવું થયું, ધર્મ સંકટ જેવું થયું. એટલે આ કૂવામાં પોતે જળ સમાધિ લઈ અને ત્રણ આગળ માથે પાણી લઈ એટલે માળા લઈને બેઠા હતા. જળ સમાધિ લઈ લીધી છે.
ઓહો
એના પછી અમે આ સમાધિ આપી. આ હવે કુટી બનાવી છે, પોતાના માથે કુટી બનાવી છે. આ કૂવામાં પોતે સમાધિ લીધેલી છે. સતિયા પુરુષ અત્યારે જાગૃત પુરુષ છે, આમ જાગૃત છે પોતે. પેલા ભગત કઈ જાગૃત છે.
ઓહો, આજ કુવામાં જળ સમાધિ લીધે એને સંકટ એ વાતનું આવ્યું કે એક બાજુ ગુરુએ એમ કીધું કે છોડતો નહીં, એક બાજુ કંકોત્રી ભજનની કે લખી કે તમે આવજો.
જબરજસ્ત જળ સમાધિ લખી આવજો. એટલે પછી ગુરુને એવા ભાઈ છેલ્લા થયું કે હવે શું કરવું, તો પછી પોતે સંકટમાં આવી જળ સમાધિ લઈ લીધી આ કરીને.
હા, વાહ
આજે પોતે જાગૃત પણ છે, પેલા ભગત આમ જાગૃત.
વાહ.
હવે પોતાની અમારે બાવલોની ભદ્રમણી બીજી કરવાની છે.
અચ્છા, જ્યાં ત્યાં અત્યારે મૂર્તિ નથી, ત્યાં કોઈ ફોટો મૂર્તિ કાંઈ નથી.
હવે ના મૂર્તિ નથી ખાલી.
અચ્છા, આ પણ જબરજસ્ત ભાઈ, આ તો સંત સુરાના બેસણા ને પાણે પાણે વાત.
પાણે પાણે વાત વાત
વાહ વાહ, આવી રીતે ચારે બાજુ સરસ મજાનું ચિત્ર ને એ આગા આગા મોરલા બોલી રહ્યા છે, અમારા કચ્છમાં બોલતા હોય એવા. હવે ક્યાંક ઊંચાડી જગ્યા ઉપર થોડોક આ બાજુ ચારે બાજુનો નજારો બતાવી દે.
એટલે બાપુ અહીંયા
હવે આમાં કયા ગુરુ હે ને કયા છે?
આ પોતે પેલા ભગત છે, આ બાજુ રહ્યા પેલા ભગત પેલા ભગત છે અને આ એમના ગુરુ છે, નારાયણદાસ બાપુ કરી ગુરુ છે એમના, નારાયણ સ્વામી કરી ગુરુ છે,
જે આપણે જળ સમાધિ લીધી. અચ્છા અચ્છા અચ્છા, હા હા હા, બરાબર. અચ્છા અચ્છા અચ્છા.
એમના ગુરુ છે.
આવી રીતે ઉપર સમાધિનું અહીંયા બોર્ડ, અને અહીંયા જે તે ટાઈમે અહીંયા એમના બેસાડવાની કે એવી ગણતરી.
બસ હવે અમારે છે મૂર્તિ મૂર્તિ કે પગલા ભદ્રાવેલા બહાર
હા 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 હા, બહુ મસ્ત. ખરેખર આ જગ્યા ધાર્મિક સ્થળ આવી રીતે લાગી રહ્યું છે. જે પણ અહીંયા ફંડ ફાળો આપશે એને ભગવાન ચડતી રાખે. જોઈ રહ્યા છો કે અહીંયા મોર. મિત્રો, અહીંયા લોકવાયકા એવી છે કે ભગવાન શિવ અને પાર્વતી વખાણ કરતા હતા રાસલીલાના કે 1600 ગોપી વચ્ચે ભગવાન કૃષ્ણ જે લીલા રચાણી. મને જ્યાં સુધી ખબર છે ત્યાંથી ભગવાન કૃષ્ણે 4 લીલા આપણા ભારત ખંડમાં રચેલી અને વખાણ કર્યા ત્યારે પાર્વતી માએ, ત્યારે શિવજી એમ કીધું કે તો મને પણ રાસલીલામાં લઈ જાઓ. ત્યારે હસતા હસતા મા પાર્વતીએ કીધું કે ત્યાં તો ગોપીઓ હોય અને કૃષ્ણ હોય, બીજાની કોઈની પુરુષની એન્ટ્રી ન હોય. ત્યારે કીધું કે મારે આવવું હોય તો કોઈ ઉપાય? તો કે તમારે ગોપીનું રૂપ લેવું પડે. કહેવાય છે કે ભગવાન મહાદેવ ગોપીનું રૂપ લઈ ગુપ્ત રૂપે અહીંયા આવેલા. અને તમે સાંભળ્યું હશે કે સરક ગઈ જબ શિર સે સાડી, મુસ્કુરાએ બનવારી. ભગવાન કૃષ્ણની અને મહાદેવજીની એક નજર થઈ ગઈ અને ભગવાન શંકર અહીંયા થોડા શર્મિંદા થયા કે તમે અહીંયા કેવી રીતે, અને એટલા લીન થઈ ગયા હતા રમવામાં ભગવાન શંકર કે હું છુપા વેશે આવ્યો છું એ ભાન ભૂલી ગયેલા. એવી લોકમાન્યતા અહીંયા છે અને ગોપીનાથ મહાદેવજીનું નામ એના ઉપરથી જ પડ્યું છે. તો ક્યાંય ને ક્યાંય એ જરૂર નામ ઉપરથી સાબિત થાય છે કે 5000 વર્ષ પૂર્વે અહીંયા રાસલીલા રમાણી હશે. હવે બાપુ, આપણી જોડે અહીંયા ભૈરવ દાદાની છે કે આપણે ત્યાં જઈને વાત કરીએ?
ભૈરવ સમાજ આપતો હોય ત્યાં જઈને વાત કરો.
ભૈરવ દાદાની સાક્ષી.
પેલાનો ફોટો આવે આશા
હા, તો ખરેખર વનવગડાની અંદર ભૈરવનાથ અને એ એવા પરચાધારી કે શાયદ દુનિયામાં આવા પરચાધારી નહીં હોય, એ આપણે બાપુને મુખે જ સાંભળીએ. તો આવી રીતે ભૈરવ દાદાનું જબરજસ્ત અહીંયા સાક્ષાત પ્રગટ છે, એમાં કોઈ બે મત નથી. બાપુ, હવે આ વાત તમે આ એક તો વાવટાની કરીને.
અમારે આ ભૈરવ દાદો આમ કહે છે કાશીના કોક દેહાઈ લાયા છે. આ ભૈરવ દાદાને ભદ્રમણી આયકન કરી ભૈરવ દાદો એટલા પ્રસાદધારી છે.
અચ્છા
અને શ્રાવણ મહિનાની અમાવાસ્યાએ બાવટો પણ સડે છે, બાવનાથનો, બાવનાથની ધીજિયા સડે છે.
અચ્છા અચ્છા
બનાસકાંઠામાં ક્યાંય પણ સડતી હતી ત્યાં ગોપીશ્વરને ભૈરવ જ સડે છે. એટલા બધા પ્રસાદધારી ભૈરવ છે ને તે કોઈ વાત જ નહીં.
હા
અમારા ભૈરવના કોઈ ખોટા હમ ના ખાય આજુબાજુમાં, એવો ભૈરવનો પ્રસાદધારી ભૈરવ છે.
અચ્છા અચ્છા અચ્છા.
અને આ ગોપીશ્વર દાદાના મંદિરે ભૈરવ બેઠા છે, શેન છે મારો ધણી, એ ગામને લીલા લહેર છે.
વાહ.
અને આ ભૈરવને શંકરના પ્રતાપથી નર્મદા માતા હેડી છે, એટલે એના પ્રતાપ પણ બધાને બધા છે.
હા, ઓહો, લીલું છમ ધરતી થઈ ગયો.
ભૈરવ ધરતી લીલી છે. આ ભૈરવનો ગોપીશ્વરનો એવો પ્રતાપ છે, મારી વાત સાંભળો, હદ નહીં એટલો પ્રતાપ છે મારી વાત સાંભળો.
અચ્છા, એમ એનું ભાખેલું ભોય પડે નહીં
એનો અને એટલો બધો હાથ છે ને, ના ભાખેલું ભાઈને હાથ પણ એટલું છે ને મારી આ ભૈરવને ગમે એવો તમે આજ તમારે માનતા કરી તમારી મનોકામના પૂરી પણ થઈ જાય. ભૈરવના શંકરને માનતા કરી જો તો પૂરી માનતા પણ થઈ જાય. બોલો આમ તમારી પૂરી
ને. એ તો એમનું રૂપ જોઈને જ એવો ભાસ થઈ ગયો છે ખરેખર કે દાદા અહીંયા જે એમનું સ્થિત છે અને જે એમની ખરેખર મૂર્તિનું તેજ છે તે વર્ણનથી આપણી એક મુખ્યથી વર્ણન ન થાય.
હા
ખરેખર ભૈરવ દાદા સૌની મનોકામના પૂરી કરે એવી આપણે દાદા જોડે પ્રાર્થના કરીએ.
પૂરી
અને આવી રીતે ઉપર ધર્મની ધજા ફડાકા મારી રહી છે. અને એમ પણ બાપુએ વાત કરી કે આ ધજા એ જે તૂટી અને ક્યાંય એનું ચીથરું પડે છે, જમીન ઉપર પડતું નથી અને પડતું હશે
એ કોઈને ખબર નથી ક્યાં જાય છે, કોઈને પણ ખબર નથી. આજ દાડા સુધી મારી વાત કોઈને ખબર નથી આ ધેજાનું તે ક્ષેત્ર તૂટે એટલે કોઈને પણ ખબર નથી કે આ ધેજાનું ક્યાં થયું. શ્રાવણ મહિને અમે શ્રાવણ આવતા શ્રાવણ મહિના સુધી એક હાથ હાથ ધેજા છે, એનો કપડો ક્યાં જાય છે કોઈને પણ ખબર નથી. મારી વાત કોઈ હજી જોયું નથી કાંઈ કે કપડો ભેરવનો પડ્યો, એનો આટલો પ્રતાપ છે.
ખબર નથી. હવે વાહ, ઓહો, હવે ઈ કોઈ માને અત્યારના કળજુગમાં?
<laughs> વાત સાચી છે.
પણ ભગવાન તો છે ને.
અરે શાખ શાખા હાજરા હાજર ભૈરવ છે, બોલો શાખ શાખા બોલો.
હા, તો આ જારાની છત્રછાયામાં ભગવાન ભૈરવનાથ બેઠા છે, તો વાર વાર વંદન કરીએ. અને એ પણ કદાચ બાપુ આ જે ભૈરવ દાદાને,
ઈ માતાજી કોઈક મૂર્તિનું કે મૂર્તિ બે પાકથી કે છે ભાઈ, હવે તો એટલું બધું માતાજી.
હા હા હા, બરાબર બરાબર.
હા,
પણ આ જે ગોપીચંદ મહાદેવજી બેઠા એમ એ સમયના છે કે એમના પછીના છે?
હવે એ સમયના પાછળના કોઈ કહે છે, કોઈ સમયના પાછળના કોઈ કહે છે, કોઈ દેહાઈ કોઈ લાયા છે, દેહાઈ તે અમારા વેણહોરી ગામના છે, એ પણ દેહાઈ આવે છે એ કરે કે આ ભૈરવ અમારા છે એટલે મારા દાદા લાયેલા વાત કરે છે, એવો બાકી તો ખબર નથી.
હા, તો ક્યાં ને ક્યાં ને ક્યાં તો ગોપીચંદ મહાદેવજીના પછીની આ ગમે તે ઇતિહાસ હશે, કેમ કે હું તો 5000 વર્ષ થયા કદાચ આપણે અનુમાન એમ.
છે એવું પહેલું વાત કે હા, આ એ ભૈરવે વહેલા છે, ભૈરવે ખૂબ પુરોણી ભૈરવ.
એ તો હવે ભગવાનને પૂછીએ તો ખબર પડે કે હવ પ્રથમ ગોપીનાથ મહાદેવજીના સ્થાપિત થયા છે કે આ પછી એમની મૂર્તિ છે. પણ જે હોય અમુક ઇતિહાસની બધી આપણને ખબર ન હોય, કેમ કે ઇતિહાસ તો અતિશય જૂનો હોય, એની પૂરી ખબર તો શાયદ કોઈકને જ હોય. તો આપણે ધજાને વંદન કરીએ અને ફરી કોઈ ઇતિહાસના ઉજળા પાના ઉથલાવાની કોશિશ કરશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભૈરવ દાદાની જય.
જય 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 ભૈરવ દાદા.
વાહ વાહ.
અહીંયા એક જબરજસ્ત ભોજનાલય પણ બનાવ્યું છે. કોણે બાપુ બનાવ્યું છે?
હર્ષદભાઈ બુરડાના છે, હર્ષદભાઈ ઠક્કર.
અચ્છા અચ્છા.
હર્ષદભાઈ જયંતિલાલ ઠક્કર પોતે 11 લાખ રૂપિયાનું દાન પેન આપ્યું છે આમાં.
હા હા,
આ ભોજનાલયમાં. અને ભોજનાલય છે ને સારું છે, બધું વિકાસ છે, બાપજી પણ સારા છે, વિકાસ સારો કરે છે.
બરાબર. અને વન વગડાની અંદર આવું દ્રશ્ય જોવા મળે એ મોટી વાત.
હા, વનવગડાની જગ્યા શું 5 કિલોમીટર ગામથી દૂર છે, એટલે થોડીક તકલીફ રહે છે, થોડી રસ્તાની તકલીફ છે અમારે.
હા હા
અને હવે એના લાઈનમાં સરસ રસ્તો, એક રોડ શંકરદાનો ભૈરવદાનો કરે રોડ થઈ જાય તો બહુ સારું.
એ તો તો જાત્રાળુ કોઈ આવે
યાત્રાળુ આવે એટલે અડચણ ના પડે. અડચણ ના પડે.
હા, તો હવે આપણે જરાક ફોટોના પણ દર્શન કરી લઈએ. એ જે અહીંયા દાતાઓએ અહીંયા ભોગ આપ્યો છે.
હા, ભગવાન.
હા, જુઓ અહીંયા. હા, આવી રીતે ખરેખર અહીંયા અદ્ભુત જગ્યા છે, મનને શાંતિ મળે એવું સ્થળ. ને આવી રીતે હવે હું તમને જરાક ફોટાની ઝલક બતાવી દઉં કે જે તે દાતાઓ અહીંયા ભોગ દીધો છે, તો આપણે એમને પણ વંદન કરીએ. દાતાઓ સિવાય આ કાંઈ અસંભવ નથી. તો આવી રીતે જે જે દાતાઓ છે એને વાર વાર આપણે વંદન કરીએ અને દાતાઓથી જ આપણે ઉજળા છીએ. આવી રીતે જે પણ આમાં ફંડ ફાળો આપ્યો છે, ખરેખર એની નોંધ લેવી જોઈએ અને આવનારા સમયને પણ ખબર પડે કે આ ધરતી ઉપર આટલા દાતાઓ અહીંયા ભોગ દીધો છે. અને જે પણ અહીંયા શ્રદ્ધાળુ યાત્રાળુ આવે એને આશરો મળે, એને મનની શાંતિ મળે. તો એ બધું દાતા સિવાય બાપુ શક્ય નથી.
ના, દાતા સિવાય શક્ય નથી. દાતા તો શંકર ભગવાન લાવશે ઘણા ઘણા, હાલનારા તો ખૂબ છે ભગવાન. શંકર દાદો લાવશે. અને અમારે બધાને એવી ઈચ્છા છે કે શંકર દાદાનો બહુ પોતાનો હુકમ થાય, પોતે દાદો તૈયાર થાય તો મોટું મંદિર બનાવવાની ઈચ્છા પણ બધાની છે. પણ એ બધું દાદાનો હુકમ થાય તો એના હુકમ દાડું પાંદડું હલે નહીં.
આ 64 ગામની જગ્યા છે.
આમ 64 ગામની જગ્યા પણ 120 ગામ વાલે લાગે, 120 ગામ લાગે. 64 ગામની જગ્યા તો આમ કે 64 પણ તે થાય ગોષ્ઠ.
એટલે રાજાશાહી શાસન કાળ વખતમાં 64 ગામ લાગતા.
હા, 64 ગામની, હા, ડબલ થઈ ગયા એટલે
અને હવે ડબલ થઈ ગયા. હવે બધાયની દાદાને મતી મળે તો આગળ કામ થાય.
કામ થાય અને દાદો એને બધાને સદબુદ્ધિ આપે.
હા હા ના, એ તો આપે.
અને દાદો તૈયાર થાય તો મંદિર તો થઈ જાય, પણ દાદો તૈયાર થાય તો દાદાનો હુકમ જુએ. દાદાના હુકમ ડાળું પાંદડું હલે એમ નથી.
હા, ઘણી વખત એવું પણ કે ઘણા દિવસ એવા છે દેવસ્થળ કે જે છે ને એ કન્ડિશનમાં જ એમને મજા આવતી હોય.
હાજી. હવે વાત હાજી, એ બધી
યા તો પછી આપણામાં ક્યાંક સંપ ન ભાળતા હોય તો ક્યાંક ને ક્યાંક તો પછી સહમતિ ના આપે.
ના વાત પડે.
પછી આવી વાત તો છે.
ના ના, વાત સાચી.
બાપુ, આ કઈ રીતનું આ સ્થળ, આ તમે ખારોપટ મેં સાંભળવા મળ્યો ને?
ખારો પટ તો હવે પહેલો તો કે બેઠો હતો, પણ પછી કોઈ જાગીર ગયો કે પાણી વાળ્યું ખારો ને બધી ખારો ખારો પટ થયો, ખારો પડે. પહેલો તો કે ઘઉં બીજા થાતા બાયલું કરા, આ પાણી એ ઘઉં થતા જાગીર વખતમાં તો. પણ એની પાસે કોઈ ખારું પાણી આવ્યું ને હવે તો ખાર બધી આયા છે એટલે ખારું થયું, નકા તો આ બધી પેલા એ ઘઉં થતા પાણી રહ્યું એ કે છે.
એ જગ્યા સાંતલપુર તાલુકા, આ જગ્યા અમારા બનાસકાંઠાની, અહીંથી બધા પાટણ જિલ્લો આવી ગયો અને આ બનાસકાંઠા આવી ગયા બેની કાંકણ ઉપર.
અચ્છા. હાથ ગામની કીધું એટલે કયા કયા હાથ ગામ?
હાથ ગામમાં મારી વાત આપણો સોનેત, ડાભી, કિલણા, કોયડા, કઢા,
અચ્છા. હા. હા. ચાર, પાંચ.
લોદરા, બુરડા, ઝંડાડા, ઝંડાડા, પછી ગરાબડી, બોરવાડા અને આ બધા ધેચાણા, ડોગળા, આ અને વસયા ગામ બધું આવી ગયું છે.
અચ્છા. હા. અચ્છા.
આ
હવે આ એડ્રેસ આપી દો. બરોબર. પેલું આપણે આ દ્રશ્ય જોઈ તારી બાજુ બતાવી હતી, આ સમુદ્ર સમાન પાણી. બાપુ, આ પાણી તો ઘણામાં ફેલાયેલું છે.
પાણી તો ખૂબ ફલાયેલું છે ને.
એટલે આ પાર છે કે પછી આ જોબ વાળી જગ્યા છે?
ના, જોબ વાળી જગ્યા છે એમ. જોબ વાળી જગ્યા.
બરાબર, પાર નથી, જોબ જોબ.
ના, તળાવ બાદલ નથી, જોબ વાળી જગ્યા છે.
આ પાણી અત્યારે મીઠું હશે કે મોરું હોય છે કે ખારું?
થોડી બાદલ કરી પણ આમ જોબ વધારે છે, જોબ વધારે છે.
જોબ જોબ, હા હા, આજે ખાડો કુદરતી.
ખાડો કુદરતી, કુદરતી આથી પકડી પછી રણ બંધાય.
બરાબર. આ પાણી અત્યારે તમારી નજરે ખારું હશે કે મોરું હશે?
અચ્છા, ના, ખારું છે, ખારું ખારું પાણી.
અચ્છા, ખારું ને. હા, તો હવે આવી રીતે ચારે બાજુ તમને નજારો બતાવી દો. અને આ ગોપીઓ જે રાસ રમ્યા હશે તો સ્થળ આ જ હોવું જોઈએ.
આ રહ્યું આ સ્થળ, આ રહ્યું ઈ, આ રહ્યું ઈ સ્થળ.
હા, હા હા.
ગોપીઓ જે રાત રમી આ સ્થળ મારી વાત શંકર ભગવાન ને ગોપીઓને રાત રમી ને.
તો અત્યારે આ ઢુવા આડું જે મંદિર આપણે શિવનું બતાવ્યું, બરાબર.
ઓય
અને આવી રીતે અહીંયા ચબૂતરો અને ત્યાં પણ મસ્ત ઝાડો ખીલ્યા છે. શું કહેવાય આપણે ઘિયા કહીએ અમે તમારી ભાષામાં.
ઓય ઓય, આ ઓલે ઝાડ
એ હા, એ અંદર જે પેલું કમળ જેવું
હવે એને અમે કમળ કાકડી કહે છે, કમળ કાકડી અમારી ભાષામાં કમળ કાકડી.
કમળ. હા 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 હા.
આ તળાવ છે, આ તળાવ બંધાવેલું છે આપણે, આ તળાવ બંધાયેલું છે, કુદરતી તળાવ છે.
એમ.
આ તો પેલા આપણે કાળ પડતા, દુષ્કાળ પડતા ને ત્યારે આ તળાવ બીજા બંધાયેલું છે તળાવ.
અચ્છા અચ્છા. હા હા.
હવે તો ગોપી ઝાડી છે, આ બધી શંકર દાદાની ઝાડી કહેવાય.
અચ્છા અચ્છા. આ કે ઘણામાં ફેલાયેલી છે.
આ બધી ઝાડી, આ બધું આ ઝાડી કહે છે, ઝાડી તરીકે ઓળખાય ઝાડી.
હા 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 હા. લગભગ આ તો બહુ ફેલાયેલી. આમ 5 કિલોમીટર આમ હોય, 5 કિલોમીટર આમ હોય, એનાથી વધારે હોય એવું લાગે.
ઓય ઓ, આમ છે, આમ છે. અહીંથી ગામે 5 કિલોમીટર સોને અહીંથી 5 કિલોમીટર દૂર છે.
હમ હમ હમ.
હા, અહીંથી આ કિલોના ઢુકડો અમારે નજીક પડે, પણ સોને ત્યાંથી 5 કિલોમીટર દૂર પડે.
તો ખરેખર હા હા. હવે અહીંયા બાપુ કોઈકને આવવું હોય તો પૂરેપૂરું એડ્રેસ કહી દો. પેલું છે કે રાધનપુરથી અવાય?
પેલો રાધનપુરથી મારી વાત, રાધનપુરથી સોયગમ રોડે આવા કેનાલે ઉતરી જાય કે સોનતને પાટીએ ઉતરી જાય, કે અહીંયા ગમે ત્યાં આવે કે લોધરા કે બુરડા કે સોનતને પાટીએ ઉતરી કે ગોપીચંદ જગ્યા જાવ તો કેનાલે કેનાલે અવરાય છે.
હા હા. બરાબર.
આ બાજુ સાંતલપુરથી અવરાય તો સાંતલપુરથી વારેથી અવરાય તો કિલણા આવવાનું હોય તો કિલણાથી પછી ખાવ નજીક પડે છે, અવરાય છે ગોપીશ્વર મહાદેવ.
અચ્છા અચ્છા અચ્છા
આ બાજુ જઝમથી પછી જઝમ સોનેત રોડ, બહુચરાજી માતાને જઝમ પાટી એ રોડમાં થઈ, રોડેથી જઝમથી પણ અવરાય છે.
અચ્છા. હા હા હા.
ડાભી છે પછી ડાભીથી અહીં અવરાય. આ બધી ચારે કોરે આવવાનું તો બોરવાડાથી અહીં અવરાય.
અચ્છા.
ગમે ત્યાં આવીને આટલામાં રાધનપુર કે સાંતલપુર કે વારઈ કે સોઈગમ કે ગમે કોઈક ભાઈ ગોપીશ્વરની જગ્યા પ્રખ્યાત જગ્યા છે કે ભાભર કે ગમે ત્યાં આવી તમે કહો તો ગોપીશ્વરનો એડ્રેસ આપી દે, અહીંયા વાવડી દે, માણસ મૂકી દે, કાંઈ ના જવરાય છે એવું.
બન હમ. આ બનાસકાંઠો ને?
એટલું આ બનાસકાંઠો છે. આ રહ્યો પાણી રહ્યું, પાટણ જિલ્લાનું અડધું છે, અડધું બનાસકાંઠામાં છે. હવે બે કાંકણ ઉપર આવ્યા, બનાસકાંઠો અને પાટણ જિલ્લો.
અચ્છા. હા
બે જિલ્લા ને પણ આ રહ્યો બનાસકાંઠાની હદમાં છે.
અચ્છા અચ્છા અચ્છા.
આથી થોડાક દૂર તો એટલે પાટણ જિલ્લો આવી ગયો. આ કિલણા છે એ પાટણ જિલ્લાનું છે.
હા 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 હા, એટલે ચારે હા 5-7 ગામ ભેગા આ ખૂણો છે એક જાતનો.
હા, ઓય ખોડો છે, ખોડો છે, ખોડો.
હા, તો આવી રીતે આ સ્થળની એડ્રેસ ને ભગવાનને વંદન કરીને હવે છેલ્લી ક્લિપ તમને બતાવી દઈશું કે હું જે કમળ કાકડી છે એ અદ્ભુત દ્રશ્ય છે, એમનો જરાક સીન બતાવી અને આપશું આપણે વિડીયાને વિરામ.
જય જય જય.
ભગવાન હાવની ચડતી રાખે એવી વાર વાર વંદન કરી અને આપણે ના ના, અમે તો બનાવીએ ક્યાંક ને ક્યાંક, અમારું તો સ્વાર્થ છે બાબુ, સ્વાર્થ છે અને આપણે આ બધાને બતાવીએ એટલે આપણને બધાના આશીર્વાદ પણ મળે.
ઓ ગોપીશ્વર બાબા ભૈરવ દાદા સરતી રાખે બધાય. તમે મને આવ્યા પણ ખૂબ તમારો આભાર. ના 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 ના, વાત સાચી હતી. સારું સારું. હા, અમારા બાજુમાં સાગત માતાનું મંદિર છે. અમારી કુળદેવી જાડેજાની માતાને આજ પણ અહીંયા હવન છે.
હા
લોણેશ્વર માતાનું મંદિર છે, ત્યાં પણ પાણી અત્યારે ચાલે છે. પાણી દરિયામાં કોંડમાંથી અત્યારે વહેતું પાણી છે.
હા હા, આપ મેળે.
લોણેશ્વર માતા આપમેળે પાણી આવે છે.
હા
અમારા કુળદેવી સગત માતાનું મંદિર છે, ત્યાં પણ જાજો અને દર્શન કરીને ત્યાં પણ દર્શન કરીને લેપ લેજો.
હા, એવી એ માતાજીની જેવી.
અમૃતને પણ મેં કીધું છે, કીધું અહીંયા તેડી જાજે ભાઈને દર્શન કરાવે.
હા, જોઈએ હવે એવી માતાજીની જેવી જોઈએ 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 હે જોઈએ હવે એ માતાજીની કેવી હુકમ થાય છે.
ના ના, ઘણો ટાઈમ નહીં થાય, ઘણો પણ નીકળે અહીંયાથી. અહીંયાથી તમારે જવું તો કચ્છમાં પણ જવરાશે, સાતલપુર આવો, સીધાડા જવરાશે. હા, વાત સાચી હતી.
તો અહીંયા કમળ કાકડી કે અમે અમારી દેશી ભાષામાં આમ આને કહેવાય કમળ. જે કમળ ખરેખર પાણી એના ફૂલને કે પાંદડાને પસતું નથી. આનું પણ ભજનમાં ઘણું બધું ઉદાહરણ આપેલું છે કે માણસ સંસારમાં રહે પણ સંસારથી લેપાય નહીં. એવું ઉદાહરણ આપણે ભજનોમાં ઘણી વખત સાંભળ્યું હશે કે ભાઈ કમળના જેમ તમે સંસારમાં રહો તો આ કમળનું ફૂલ ખરેખર અહીંયા જે દ્રશ્ય છે બે મિસાલ દ્રશ્ય અને આનું ખરેખર જે અહીંયા મનની શાંતિ મળે. બાજુમાં મહાદેવજી અને પ્રાચીન સ્થળ જે ત્રેતાળ યુગ વખતનું, અહીંયા આવા બધા દ્રશ્યો જોવા મળે તો આપણને કેમ આનંદ ન થાય. તો હવે આપણે વિડીયાને એન્ડ આપીશું અને આવી રીતે આ કમળ, આ નાનું એવું એક આટલું તળાવલું બાંધેલું છે, એની અંદર આવી રીતે સરસ મજાના કમળ ખીલ્યા છે.